તમને જોઈને ખબર પડી કે મેં આ ખમણ છે તે મિક્સર જારમાં બનાવેલા છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે નાયલોન ખમણ મિક્સર જારમાં બનાવશું અને માત્ર પંદર મિનિટમાં બનીને એકદમ સરસ તૈયાર થઈ જશે, એકદમ સ્પોન્જી બનશે અને ખાવામાં સુપર ટેસ્ટી બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ. તો ચાલો આપણે આ ફટાફટ બને એવા નાયલોન ખમણ બનાવવાનું શરૂ કરીએ. તો આ ખમણ બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલી ખાંડ લઈ લેવાની છે. હવે તેમાં આપણે ચપટી હિંગ એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ. હવે તેમાં આપણે દોઢ લીંબુનો રસ એડ કરી દેવાનો છે. હવે તેમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરી દેવાનું છે અને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો મેં અહીંયા એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે તેમાં આપણે એક કપ જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે. આ માપ આપણે જાળવી રાખવાનું છે. જેટલો ચણાનો લોટ છે સામે એટલું જ મેં એક કપ જેટલું પાણી એડ કર્યું છે. આપણે ફરીથી એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ રીતે ચમચામાં ચોટી રહે એ રીતનું બેટર આપણું તૈયાર થઈ જશે. હવે આપણે આ બેટરને એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે ઈનો એડ કરવાનો છે. તો અહીંયા આપણે જે બ્લુ કલરનો રેગ્યુલર ઈનો આવે છે ને તેનું એક પાઉચ મેં એડ કર્યું છે. ઉપર થોડું પાણી એડ કરી દઈએ અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી થોડી ઘણી પણ જો તમને ગમતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો એકદમ સરસ આપણું બેટર બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફ્લફી એવું બેટર આપણું રેડી થઈ ગયું છે. તો આ રીતની પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું આપણું બેટર હોવું જોઈએ. હવે આપણે અહીંયા એક એલ્યુમિનિયમની આ રીતની કોઈ પણ સ્ટેન્ડ લઈ લેવાનું છે. તેમાં આપણે તેલ એડ કરી દેવાનું છે. તો તમારી પાસે આ રીતનું કોઈ સ્ટેન્ડ ના હોય ને તો તેમાં થાળીનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે બધી બાજુ તેલને ફેલાવી લેવાનું છે, જેથી આપણે ખમણને અનમોલ્ડ એકદમ સારી રીતે કરી શકીએ. હવે તેમાં આપણે આ બેટર એડ કરી દેવાનું છે. તો હવે મેં અહીંયા પાણી એકદમ સરસ ગરમ કરવા માટે પહેલેથી જ મૂકી દીધું હતું. તેમાં આપણે આ ખમણની પ્લેટ મૂકી દેવાની છે અને ઢાંકી અને પંદરથી સત્તર મિનિટ માટે આપણે આ ખમણને થવા દેવાના છે. તો લગભગ સત્તર મિનિટ પછી આપણે ચેક કરીએ તો ખમણ આપણા એકદમ સરસ બનીને તૈયાર છે. આ રીતે આપણે ચપ્પુ એડ કરીએ છીએ તો એકદમ સરસ ક્લીન બહાર આવે છે. તો હવે આપણે આમાંથી ખમણની પ્લેટને બહાર કાઢી અને ઠંડી થવા માટે રાખી દેવાની છે. બેથી ત્રણ મિનિટ પછી આપણે તેને અનમોલ્ડ કરી લેવાની છે. તો આ રીતે એક વખત ચપ્પુ સાઈડ પર ફેરવી અને ઉપરથી આપણે આ રીતે ટેપ ટેપ કરશું એટલે ખમણ એકદમ સહેલાઈથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ઇઝીલી અનમોલ્ડ થઈ ગયા છે. હવે આપણે એક વખત એની સાઈડ પલટાવી લઈએ.
અને હવે તેને આપણે કટ કરી લેવાના છે. તો મેં અહીંયા ચોરસમાં કટ કર્યા છે, તમને જે કોઈ શેપ જોતો હોય એ શેપમાં આપણે કટ કરી લેવાના છે. હવે આપણે આ ખમણનો એકદમ સરસ વઘાર કરવાનો છે. તો અહીંયા બે ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય ને એટલે તેમાં આપણે પોણી ચમચી જેટલી રાઈ એડ કરી દેવાની છે અને રાઈને એકદમ સરસ ફૂટવા દેવાની છે. તો રાઈ એકદમ સરસ આપણી ફૂટવા લાગી છે. તો હવે એમાં આપણે ચપટી હિંગ એડ કરી દઈશું અને બે તીખા લીલા મરચાં આ રીતે ટુકડામાં કટ કરીને એડ કરીએ. આઠથી દસ લીમડાના પાન એડ કરી દેવાના છે અને હવે તેમાં આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરી અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ અને વઘારને એકદમ સારી રીતે થવા દઈએ. બેથી ત્રણ મિનિટમાં આપણી ખાંડ એકદમ સરસ ઓગળી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો ખાંડ એકદમ સરસ આપણી ઓગળી ગઈ છે. તો હવે આપણે આ વઘારને ખમણની ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. તો એકદમ સરસ એવો આપણો વઘાર થઈ ગયો છે અને આપણે આ રીતે બધી જ બાજુ ખમણમાં વઘારને એડ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, માત્ર પંદર મિનિટની અંદર આપણા એકદમ સરસ સોફ્ટ અને ટેસ્ટી એવા નાયલોન ખમણ બનીને તૈયાર છે. તો I hope મારી આજની આ રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર. અને મારી આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવી રેસિપી સાથે.